નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું પીએફએમએસની અંદર કઈ રીતે આપણા ખાતામાં કેટલી ગ્રાન્ટ છે, એટલે કે કેટલી લિમિટ છે તે આપણે ચેક કરવાનું છે. તો જે આપણું મેન એકાઉન્ટ છે, જે આપણને બનાવીને આપેલું જ છે પહેલેથી, એની અંદર તમે આ જોઈ શકશો. આની અંદર આપણે મેકર અને ચેકરમાં જવાનું નથી, પરંતુ જે મુખ્ય એકાઉન્ટ છે એમાં આપણે લોગિન થઈ ગયા બાદ અહીંયા આગળ તમે ડાબી બાજુ જોઈ શકો છો માસ્ટર્સ જે છે એના અંદર ડ્રોઈંગ લિમિટ ઓફ એજન્સી ઉપર આપણે ક્લિક કરીશું એટલે આ રીતનો ઇન્ટરફેસ બતાવશે. એમાં સ્કીમની અંદર પ્રાથમિક શાળાઓ માટે આપણે G J two zero nine Gujarat Samagra Shiksha E D N આપણે ટીક કરીશું. ત્યાર પછી હાયરાર્કી લેવલ જે છે એમાં એસએમસી એસએમડીસી કરીશું. ત્યાર પછી આપણે એજન્સી જે ટાઈપ છે એની અંદર આપણે જવાનું નથી, પરંતુ ડાયરેક્ટ આપણે સ્ટેટ અહીંયા આગળ ક્લિક કરી લઈશું, એટલે સ્ટેટ આપણું ગુજરાત. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ જે છે તમારો જે લાગુ પડતો હોય એ તમે લઈ શકો છો. ત્યાર પછી બ્લોક અહીંયાથી કરી દેવાનો ટીક, પંચાયત હોય તો એ પ્રમાણે, વિલેજ જે લાગુ પડતું હોય તે, અને આ રીતે સર્ચ કરીશું એટલે આપણને જે કંઈ એકાઉન્ટ છે એની અંદર લિમિટ કેટલી છે થર્ટી સેવન થાઉઝન્ડ અને એકાઉન્ટ નંબર તમામ વસ્તુ બતાવી દેશે. એટલે આ રીતે તમે પોતાના એકાઉન્ટમાં કેટલી ગ્રાન્ટ છે જોઈ શકશો. Thank you very much.